આજે મકર સંક્રાંતિ છે, આપે પણ પતંગ ચગાવી, શું કહેશો?
આજે ઉત્તરાયણનો તહેવાર છે, ખૂબ પવિત્ર તહેવાર છે. આજે લોકો દાન પણ કરશે, ગરીબોને દાન પણ આપશે અને દાન થકી પોતાનો જે પોતાની પાસે ધન છે એ ધન વહેંચવાનો પણ એમનો પ્રયત્ન હશે. આજે હું એવું કહું કે ઉત્તરાયણ નિમિત્તે આપણે જે પતંગ ચગાવીએ એમાં દોરાની સાવચેતી રાખીએ, જેથી પક્ષીઓને નુકસાન ના થાય અને કોઈ પક્ષીને જો નુકસાન થયું હોય અથવા એને કંઈક ઇન્જરી થઈ હોય તો એને આપણે લઈ અને આપણે પાંચથી છ સ્પોટ રાખ્યા છે નડિયાદની અંદર. એમાં આપણે ફાયર બ્રિગેડે છે, વાણિયાવાડે છે, એ રીતે પશ્ચિમની અંદર પણ છે, ડુમરાલ પણ છે. તો પાંચ છ જગ્યાએ એમ્બ્યુલન્સો સાથે આ બધા આપણે સાધનો રાખ્યા છે અને ડૉક્ટરોને પણ રાખ્યા છે. અને બીજું, એટલી બધી સ્વૈચ્છિક સંસ્થાઓએ આજે કામગીરી ઉપાડી છે કે દોરાથી કોઈનું ગળાને કાપ પડે કે કોઈ ઇન્જરી થાય તો એના માટે તાત્કાલિક સારવાર કેવી રીતના મળે એની બધી વ્યવસ્થાઓનું ધ્યાન રાખ્યું છે. છતાંય પણ લોકો પોતાની જાતને સેફ થઈને મોટરસાઇકલ ચલાવે અથવા તો સેફ થઈને રસ્તા ઉપર ફરે, કારણ કે દોરી લટકતી પડી હશે, કોઈ દોરી ખેંચતું હશે તો ગળામાં વીંટળાઈ ના જાય, ભરાઈ ના જાય અને ગળું ના કપાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ એવું વાત.